હેલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે મસાલેદાર ચોળા બનાવવાની રીત બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે આ પેન લીધું છે, તેની અંદર આપણે તેલ ગરમ કરવા મૂકી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર જીરું એડ કરીશું. જીરું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે આ બધું જ એડ કરવાનું છે. આ ટમેટું, ડુંગળી, લસણ, મરચું, આદું અને બીટ એડ કરવાનું છે. હવે આપણે પહેલાં હિંગ એડ કરીશું અને તેની સાથે આ સૂકો મસાલો, લવિંગ, તજ, તમાલપત્ર અને એલચી એડ કરીશું. હવે આપણે જે સૂકો મસાલોની સાથે આ આપણે બતાવ્યું તે એડ કરી લઈશું. હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. હવે આ સતળાતું હોય ત્યારે જ આપણે બાકીનો મસાલો આમાં એડ કરી લઈશું. હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર આપણે એડ કરી લઈશું અને તેને મિક્સ કરી લઈશું. હવે આ કૂક થઈ જાય એટલે આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. જો તમે ચોળા બાફતી વખતે તેની અંદર મીઠું એડ કર્યું હોય તો થોડું ઓછું મીઠું એડ કરજો. તેની સાથે આપણે આની અંદર ગોળ એડ કરીશું અને હવે આને બે મિનિટ માટે કૂક થવા દઈશું. હવે આપણે આની અંદર જે આપણા ચોળા છે બાફી લીધા છે તે એડ કરીશું. ચોળા આપણે ચારથી પાંચ કલાક ચારથી પાંચ કલાક પલાળી લઈશું અને ત્યારબાદ આપણે તેને બાફી લઈશું. હવે આપણે આને કૂક થવા દઈશું. તો હવે આપણા મસાલેદાર ચોળા તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. તો ગરમા ગરમ મસાલેદાર ચોળા ભાત અને પરાઠા કચુંબર સાથે તૈયાર છે. Thank you.